તો વ્યુઅર્સ, આપ જાણો છો કે અલિન્દ્રા ગામ છે એ ધાર્મિક ગામ છે અને અલિન્દ્રા ગામમાંથી વિવિધ સંઘ જાય છે. મેં અગાઉના તમને વિડીયો બતાવ્યા હતા કે એમાં અમારા ગામમાંથી અલગ અલગ સંઘ જાય છે અને એમને ઇન્ટરવ્યૂ પણ તમને બતાવે છે અને વિસ્તારમાં માહિતી પણ આપી છે. અને અત્યારે વળી અમારા ગામમાં તમે જોઈ શકો છો, આ એક માંડવી ચોક છે અને માંડવી ચોકમાં શ્રી બહુચર માતાજીનું મંદિર છે. અને અહીં આગળથી તમે જોઈ શકો છો અત્યારે સરસ મજાનું જે કહેવાય સંઘ છે અત્યારે જઈ રહ્યું છે. તો આપણે ફટાફટ સંઘમાંથી માહિતી લેવાનો પ્રયત્ન કરી લઈશું. તમે અમને જણાવશો કે આ જે સંઘ છે કેટલા વર્ષોથી જાય છે?
12 વર્ષથી.
12 વર્ષથી જાય છે. અને સંઘની અંદર કેટલા માણસો હોય છે?
125.
125 એવરેજ માણસો હોય છે.
એવરેજ 125.
જે આ સંઘ છે એમાં કેટલા કિલોમીટર, મતલબ કેટલું દૂર છે અહીંથી આજે તમે જાઓ છો?
165 કિલોમીટર.
તો આ જે 165 કિલોમીટરનો સંઘ છે કેટલા દિવસમાં પહોંચી જાઓ છો?
5 દિવસ.
5 દિવસમાં.
હા.
અને જે અગાઉથી તમે બધું પ્લાનિંગ કરો છો બધું?
પ્લાનિંગ તો કરી જ દેવું પડે 20 દાડા પહેલાં.
20 દિવસ પહેલાં.
હા.
કેટલા નાઇટ હોય છે?
5 નાઇટ.
5 નાઇટ.
હા, છઠ્ઠે દિવસે ઘેર.
અને છઠ્ઠે દિવસે ઘરે.
ઘેર.
તો આ જે સંઘ છે, આ સંઘની અંદર તમે સાધનો કયા કયા લઈને જાઓ છો? કેટલા સાધનો હોય છે તમારે?
3 ટ્રેક્ટર, 2 રિક્ષાઓ, બસ.
અને સ્વયંસેવક કેટલા હોય છે?
સ્વયંસેવકો 15.
15 જેવા સ્વયંસેવકો હોય.
હા, અલગ અલગ કામ કરે એમને એમનું.
એ શું શું કામ કરે? અલગ અલગ કામ કરે? બરાબર છે. આ તમે જોઈ શકો છો આ સંઘની અંદર છે બધા આ લોકો છે એ ઉત્સાહથી દર વર્ષે રાહ જોવો. તમે રાહ જોવો છો ને સંઘની કે ભાઈ ક્યારે સંઘ આવે, ક્યારે જઈએ? બધાને મજા આવે છે ને? મજા આવે ને? તો ચલો ફટાફટ આપણે બોલીશું બહુચર માત કી, બહુચર માત કી. તો આ સંઘ છે અત્યારે અહીંથી રવાના થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો હવે રવાના થઈ રહ્યો છે નિશાન લઈને. અત્યારે જે પદયાત્રી છે નીકળી ગયા છે. માતાજીનો રથ પણ અહીંથી રવાના થવાનો છે. આ વિડીયોમાં તમને ઘણું બધું જોવાનું મળવાનું છે. વિડીયોને વધુ વધુ શેર કરજો, જરા પણ સ્કીપ ના કરતા, અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ.
તો જોયું દર્શક મિત્રો, આ છે અલિન્દ્રાથી બહુચરાજી pagpala sang, જે લગભગ 12 વર્ષથી આ જે સંઘ છે નિરંતર માતાજીના દર્શનને જાય છે. ગામના શ્રદ્ધાળુઓ આ સંઘની અંદર જોડાય છે. તમે અત્યારે વિડીયોમાં નિહાળી રહ્યા છો, મોટી સંખ્યામાં જે ભક્તજન છે, માના ભક્તજન છે, શ્રદ્ધાળુઓ છે એ સંઘમાં જોડાય છે. એ નાના હોય, મોટા હોય, યુવાન હોય, બધી જ ઉંમરના લગભગ જે શ્રદ્ધાળુઓ છે આ સંઘમાં માતાજીના દર્શન માટે પોતાના વતનથી એટલે કે અલિન્દ્રાથી બહુચરાજીનું જે યાત્રા છે એ પૂરી કરે છે પગપાળા. હવે આ સંઘની પગપાળાની યાત્રાની થોડીક તમને રૂપરેખા આપી દઉં, કારણ કે આ સંઘની અંદર હું પણ એક વખત ચાલતો માતાજીના દર્શને પહોંચી ગયો હતો અને હું મારા જીવનકાળમાં પહેલી વખત લાંબુ જે યાત્રા કહેવાય, 165 કિલોમીટરની યાત્રા કહેવાય, પદયાત્રા કહેવાય, મેં કરી હતી.
તમે અત્યારે વિડીયોમાં નિહાળી રહ્યા છો, આ જે રથ છે ને એ નવયુવાનો રથને લઈને દોડે છે. એટલી ઉત્સાહથી અને એટલો ઉમંગથી અને એટલી માતાજીની શક્તિ એમનામાં આવી જાય છે કે લઈને રથ છેલ્લા દિવસે દોડે છે. આ મેં મારા દ્રશ્ય મારી આંખે મેં જોયા છે. એમાં નાની ઉંમરથી માંડીને મોટી ઉંમરના બધા જ આ સંઘમાં જોડાય છે. મેં મારી સાથે એક નાનકડું બાળક, જેની ઉંમર માત્ર ને માત્ર 5થી 6 વર્ષ હતી, એ એકલું એના માતા પિતા વગર સાથે આવ્યું હતું અને સંઘમાં આરામથી ચાલતું હતું અને કોઈ જાતની એને તકલીફ નહોતી. એવી શક્તિ, એવી માતાજીની શક્તિ એને સાથે હોય છે. કોઈને પણ કાંઈ તકલીફ ના આવવા દે એ છે માતાજી. અને આ જે સંઘનો પ્રથમ દિવસનો પડાવ હોય છે એ હોય છે સવારનું જે ભોજન હોય છે, બપોરનું જ હોય છે, એ રસિકપુરા હોય છે, જે રઢુથી આગળના ભાગમાં આવેલું છે. અને ત્યાંથી પ્રથમ દિવસની જે સાંજે છે એ કળીકુંડ નાઇટ રોકાવાની હોય છે. સવારે બાવળાથી થોડેક આગળ દૂર આવે છે, એક મિલ આવે છે, ત્યાં બપોરનું ભોજન થાય છે. પછી સાંજનું છે એ રાત્રિ રોકાણ છે એ સાણંદ થાય છે. પછી ત્રીજા દિવસે ચાલતું રહેવાનું હોય છે અને હાઈવેથી સાણંદથી પસાર કરતા અને પછી અમારું રોકાણ આવે છે, એ રોકાણ આવે છે લગભગ કલ્યાણ ગામમાં આવે છે. સાંજે બપોરે ભોજન હાઈવે ઉપર જ કેટલા આપવાનું મંદિર છે, ગોગા બાબાનું મંદિર છે, ત્યાં આગળ સરસ મજાની જગ્યા, ત્યાં આગળ ભોજન કરીએ છીએ. અને ચોથા દિવસે અમે સવારે ચાલીએ છીએ અને બપોરનું સરસ મજાનું ભોજન કરીને ચોથા દિવસ સાંજે ગીતાપુરની નાઇટ અમે કરીએ છીએ. અને ગીતાપુરને પાંચમા દિવસે માત્ર ને માત્ર સવારના થોડાક જ કિલોમીટર ચાલતા સાથે જ બહુચરાજી આવી જઈએ છીએ. સાંજે સંખલપુરની યાત્રા કરીએ છીએ. સંખલપુર ચાલીને સંખલપુર દર્શન કરીને પાછા અમે આવીએ છીએ, બહુચરાજી રાત રોકાઈએ છીએ. અને પૂનમના દિવસે સવારે માતાજીને નિશાન ચડાવવામાં આવે છે અને નિશાન ચડાવીને બહુચરાજીના દર્શન કરીને બહુચરાજીના બજારમાં ફરીને પછી અમે સીધા પાછા આવી જઈએ છીએ પોતાના ઉતારા તરફ. અને ઉતારાથી અમે જઈ રહીએ છીએ પાછા બસ સ્ટેન્ડ તરફ આવીએ છીએ અને ઘરે આવી જઈએ છીએ. 6 દિવસે ઘરે આવી જવાય છે. તો આ છે બહુચરાજીનો સંઘની સરસ મજાની જે તમને રૂપરેખા આપી દીધી છે. તમે પણ આ સંઘમાં જોડાઓ, યાત્રામાં જાઓ એવી પ્રાર્થના કરું છું. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો એવી પ્રાર્થના કરું છું. અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા ને આવા વિડીયો તમારા માટે લઈને આવું. ફટાફટ વિડીયોને શેર કરજો અને વિડીયો પૂરો નિહાળજો અને બધાને શેર કરજો.
તમે જોઈ શકો છો અત્યારે સેવામાં છે વિશાલભાઈ વસોથી આવી ગયા છે સ્પેશિયલ. અમારો જે સંઘ જઈ રહ્યો છે અલિન્દ્રાથી બહુચરાજી pagpala sang. તમે પણ સેવામાં જ રહો છો?
આ સેવામાં જ તે ભૂપેન્દ્રભાઈ.
શું નામ આપનું? તમે કઈ સેવા આપો છો?
અમે રસોડામાં સેવા આપીએ છીએ.
રસોડામાં સેવા આપો છો. અને તમે શું સેવા આપો છો?
અમે બિસ્તરામાં.
બિસ્તરામાં સેવા આપો છો. બધાના બિસ્તરા હોય કલેક્ટ કરવાના, ગોઠવવાના, પાછા મૂકવાના એવી.
બા ભીખાભાઈ ડાયા.
શું નામ આપનું? ભીખાભાઈ. હા, હજુ તમે જોઈ શકો છો. તમારું નામ જણાવજો કાકા.
ઉદયસિંહ વાળાભાઈ સોલંકી.
તમે સેવા આપો છો?
આ સેવા આપી છે.
શું શું સેવા આપો છો તમે?
આ રસોડા
રસોડામાં કંઈક બનાવવાનું હોય, કરવાનું એમાં હેલ્પિંગમાં.
હા હા, બધા બધા. હા.
હજુ તમે જોઈ શકો છો ટ્રેક્ટર હજુ અહીંયા આગળ થઈ રહી છે સેવા. આપણે જોઈ શકો છો અમારા ભાઈ પણ મિત્ર છે, અમારા સાથે ભણેલા છે. તમે શું સેવા આપો છો ભાઈ લાલાભાઈ?
હા, અમે ટ્રેક્ટરમાં સેવા આલીએ છે બીજું.
હા, તમે કાકા? તમે?
અમે તો સેવા આલીએ છે.
હા,
બધી જે બનાવે સેવા આલીએ છે માતાજી પ્રતાપે.
બધી સેવા જે થાય તમે કરો છો. અત્યારે તમે જોઈ શકો ધજા બંધાઈ રહી છે ટ્રેક્ટરની અંદર. આ ટ્રેક્ટર જવાનું છે, આ ટ્રેક્ટર જવાનું છે અને ઘણા બધા જે છે સેવા કાર્ય થવાના.
આજે અમે અત્યારે બપોરનો સમય છે, તારીખ 9/2/2025, એટલે સાણંદથી અહીં 22 કિલોમીટરના અંતરે અમે બપોરનો સમય કર્યું છે. બાજરીના રોટલા અને ટોટાનું શાક ખાધું છે અને અત્યારે આરામ કરીએ છીએ. બધા સંઘના જે પ્રવાસી છે એ તમે જોઈ શકો છો. અરવિંદભાઈ પેલા હુતા છે, પેલા ભાઈ એક હુતા છે. વહીવટ કરતા પણ બહુ સારા છે, સંઘવાળા પણ સારા છે, બધા સેવાભાવી પણ સારા છે, એટલે અમને બધું આનંદ આવે છે. અને હવે અમે આજે રાત્રિ રોકાણ કરીશું કલ્યાણપુર, બરાબર ને? કલ્યાણપુર જ આવે. હા, 2025 બપોરનો સમય છે. અમે સાણંદથી ચાલીને આવ્યા ને અત્યારે બપોરે અહીં ખેતલાજી મંદિર અને બાજરીના રોટલા અને ઠોઠાનું શાક ખાઈએ છીએ. બહુ સરસ મજા આવે છે. તમે બીજાનું લઈ લો ફોટો. રોટા और छोटे का साथ એક પીસ ના નામ બોલો. ધરતી ધરતી પીસે છે.
થોડાક ટોઠા લઈ આવું, થોડાક.
રોટલો લે.
કોને ના માને જો પછી બે રોટલા ખાઈ ગયા. અરે મેં તમને સારું છે ને.
રોટલા છે, લસણી મરચું છે, ફ્રૂટ સલાડ છે.